2025માં તમે પણ સફળ YouTuber બનવા માગો છો તો મિત્રો, તમે એકદમ સાચા વિડીયોમાં ક્લિક કર્યું છે. જો આ વિડીયો તમે એન્ડ સુધી જોઈ લેશો તો હું તમને ખાતરી ગેરંટી આપું છું કે તમે પણ 2025માં જરૂર સફળ YouTuber બનશો અને તમે પણ જે આપણા ગુજરાતના બીજા સફળ YouTuber છો એમની કેટેગરીમાં આવી જશો અને તમે પણ સારી કમાણી કરી શકશો. બીજી કેટેગરી હોય ને એનાથી વધારે આ ત્રણ કેટેગરીમાં તમને પૈસા પણ વધારે મળશે અને તમે ગ્રો પણ ઝડપી થઈ જશો. કેમ કે આ કેટેગરીમાં બહુ જ ઓછું કોમ્પિટિશન છે, એટલે જ્યાં ઓછું કોમ્પિટિશન હોય એમાં તમે ચેનલ બનાવશો તો તમારે મહેનત ઓછી કરવી પડશે અને રિઝલ્ટ વધારે મળશે. આપણા ગુજરાતના લોકોનું શું છે, ગાડરિયા પ્રવાસ જેવું હાલ છે યુટ્યુબ ચેનલમાં ચાલુ છે. ગાડરિયા પ્રવાસ મીન હું કેમ એવા કહેવા માગું છું, કેમ કે પહેલાં ગુજરાતમાં ટ્રેન્ડ ચાલતો હતો only comedy videos, comedy videos બનાવો, ગ્રો કરો અને ફેમસ થો, પૈસા કમાઓ, એ ટ્રેન્ડ ચાલતો હતો, જેના લીધે ઘણા બધા કોમેડી યુટ્યુબરો બને આપણા. જેમ કે મેં ખુદ પણ એક કોમેડી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી હતી અને કંટાળીને મારી ચેનલ ગ્રો ના થઈને મેં મૂકી દીધી. એવું નથી કે હાલ કોમેડી વિડીયો ચેનલ બનાવવાથી ગ્રો નહીં થાય, ગ્રો થાય, પણ ઘણું બધું કોમ્પિટિશન વધી ગયું છે. તમારે બહુ સારું વિચારવું પડશે, કંઈક યુનિક લાવવું પડશે, રીચ વિડીયોની ક્વોલિટી સારી લાવવી પડશે, મેક સારું લાવવું પડશે, ત્યારે ગ્રો થશે. અને આ બધું કરવા માટે તમારે ખર્ચો કરવો પડશે. પણ શરૂઆતમાં આપણે ખર્ચો કાઢવા માટે તો YouTuber બનીએ છીએ. આપણા પાસે પૈસા નથી તો પૈસા કમાવા જ YouTuber બનીએ છીએ, તો પૈસા કઈ રીતે નાખી શકીએ એના માટે. અને હાલ જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે બ્લોગ, બધા બ્લોગ ચેનલ બનાવે છે, જેને પણ જોઈએ એ બ્લોગ ચેનલ બનાવે છે. અને બ્લોગ ચેનલમાં હાલ એટલે બધું કોમ્પિટિશન થઈ ગયું છે કે ઘરે ઘરે નવા બ્લોગર બન્યા છે, ઘરે ઘરે ગુજરાતી બ્લોગર બન્યા છે. એમના સિવાય પણ ઘણી બધી કેટેગરી છે, જે કેટેગરીમાં તમે ચેનલ બનાવશો જેની ડિમાન્ડ પણ વધારે છે. એવું નથી કે લોકો જોવા નથી માંગતા, લોકો જોવા માગે છે, પણ એમની પાસે એવો કન્ટેન્ટ છે જ નહીં કે એ જોવે. એ બધા હિન્દી યુટ્યુબરોના જોતા હોય છે, પણ હિન્દી YouTuber છે ને કનેક્ટ એ રીતે ગુજરાતી માણસોને ના કરી શકે જે રીતે ગુજરાતી પર્સન ગુજરાતી પર્સનને કનેક્ટ કરી શકે. તો આજે હું તમને એક એવી જ ત્રણ ચેનલના ત્રણ પ્રકારની ચેનલ વિશે વાત કરવાનો છે, જેમાં તમે ચેનલ બનાવશો ને તો એની ડિમાન્ડ પણ વધુ છે, તમારી ચેનલ ઝડપી ને ઝડપી ગ્રો થશે મિત્રો. હા, ઝડપી ને ઝડપી તમારી ચેનલ ગ્રો તો થવાની જ છે, મોનેટાઈઝ પણ થવાની છે અને મિત્રો તમે એમાં પૈસા પણ સારા મળે છે. આ જે વ્લોગ છે કોમેડી ચેનલ કેટેગરી કરતાં પૈસા પણ એમાં સારા મળે છે. તો બસ વિડીયો એન્ડ સુધી જોઈ લો અને આ વિડીયો જોયા બાદ આ ત્રણ પ્રકારની કેટેગરીમાંથી કોઈ પણ પ્રકારની કેટેગરીમાં તમારે ઈચ્છા હોય ચેનલ બનાવવાની તો ચેનલ બે ઝીઝક 2025 ના હજુ 30 દિવસ બાકી છે, સ્ટાર્ટ કરી દો અને 2025માં તમે નક્કી 6 મહિના મહેનત કરશો એક ધારી તો જરૂર રિઝલ્ટ મળશે અને તમે પણ એક સફળ YouTuber ઝડપી ને ઝડપી બની જશો અને તમારી વિડીયોમાં વ્યૂઝ પણ સારા આવશે જો આ પ્રકારની ચેનલમાં બનાવશો. તો મિત્રો, સૌથી પહેલા પ્રકારની ચેનલની વાત કરીએ તો મિત્રો એ ચેનલની વાત કઈ છે કે જેમ કે તમે કોઈ ધંધો કરતા હોય કે સ્ટુડન્ટ હોય, કોઈ પણ એમને કે કોઈ ધંધો જ કરતા હોય, પણ એને ધંધામાં તમને ઇન્ટરેસ્ટ હોય કે કેવા પ્રકારના ધંધા કરાય, કેવા પ્રકારના ધંધાથી પ્રોફિટ થાય, કેટલું ઇન્વેસ્ટમેન્ટ હોય તો કયો ધંધો કરી શકાય, બસ આવા પ્રકારની એક ગુજરાતી યુટ્યુબ ચેનલ તમે બનાવી શકો છો. ધંધાની વાત એમ કરીને કોઈ પણ સારું નામ યુટ્યુબ ચેનલનું આપી દે, તેમાં તમે જણાવી શકો છો કે મોબાઈલ રિપેરિંગ શોપ બનાવવાથી તમે કેટલા મહિનાના કમાઈ શકો છો, કઈ રીતે બનાવી શકો છો, એનું તમે ઇન્ફોર્મેશન લઈને વિડીયો બનાવી શકો છો. અથવા તો તમારી આસપાસ જે મોબાઈલ રિપેરિંગની દુકાન હોય એ દુકાને જાઓ અને એ દુકાને મોબાઈલ રિપેરિંગ વાળાનું ઇન્ટરવ્યૂ લો કે આ કેટેગરીમાં કેટલી કે કમાણી છે, શું બીજે કોઈને મોબાઈલ રિપેરિંગ દુકાન ચાલુ કરવી હોય તો એને કેટલું ઇન્વેસ્ટમેન્ટ, એમના જોડે વાતચીત કરો અને તમે વિડીયો બનાવો. પછી તમે બીજા દુકાન જાઓ જેમાં તમે ધારો કે કોઈ કરિયાણાની શોપ હોય તો જેને એનો બિઝનેસ કરવો હોય તો એના રિલેટેડ નોલેજ આપો, એની સાથે સંવાદ કરીને. એવી રીતે કોઈ પણ ધંધા હોય ને, નાના મોટા કપડાની દુકાન હોય, એમના ઓનર જોડે ખુદ વાત કરો, કેટલું ઇન્વેસ્ટમેન્ટ જોશે, કેટલું પ્રોફિટ છે, કેવો ધંધો છે, એમની સાથે વાતચીત કરો, જેથી તમારા વિડીયો વધુમાં વધુ લોકો જોશે. કેમ કે હાલે આપણા ગુજરાતી માણસનો એક નિયમ છે, ધંધો કરવો તો ધંધો કરવા માટે ધંધાનું નોલેજ હોવું જોઈએ. ધંધામાં ફાયદો છે કે નુકસાન છે, કેટલું બજેટ છે, એ બધું જાણવું હોય તો એ તમારા વિડીયો જોવાના જ છે. અને તમારા વિડીયો જોશે તો તમારી ચેનલ ઝડપીમાં ઝડપી ગ્રોથ થશે અને તમને જે નાના મોટા ધંધાવાળા હોય છે એ પ્રમોશન પણ સારું આપશે અને બીજી કેટેગરી કરતાં આમાં યુટ્યુબ પૈસા પણ વધારે આપે છે. તો પહેલે તમે આપણી ધંધા રિલેટેડ ચેનલ બનાવી શકો છો અને એમાં ધંધાની માહિતી આપી શકો છો, જે આપણા આસપાસ લોકલ એરિયામાં ધંધા ચાલતા હોય એ. જો મિત્રો, એ જ રીતે બીજી કેટેગરીની વાત કરીએ કે હાલ ઓનલાઈન અર્નિંગ, લોકોને ઓનલાઈન પૈસા કમાવામાં બહુ જ રસ થઈ ગયો છે હાલ. જેમ કે સોશિયલ મીડિયાનો જમાનો ચાલી રહ્યો છે, યુટ્યુબનો જમાનો ચાલી રહ્યો છે. હાલ લોકો બધા સોશિયલ મીડિયા ઉપર આવતા જાય છે, બધા ડિજિટલ થતા જાય છે. પૈસા પણ આજકાલ ડિજિટલ ટ્રાન્સફરિંગ થાય છે, તો બધાને પૈસા પણ ઓનલાઈન કમાવાની, મોબાઈલ ફોનનો યુઝ કરીને કઈ રીતે ઘરે બેઠા પૈસા કમાઈ શકો છો એ બધું જાણવાનો બહુ જ રસ હોય છે. તો મિત્રો, તમે પણ એક online earning tips tricks related channel બનાવી શકો છો. એ ચેનલમાં તમે રેફર એન્ડ અર્ન એપ્લિકેશન હોય અથવા તો કોઈ અર્નિંગ સાઇટ હોય કે અર્નિંગ વે હોય, જેનાથી લોકો ઘરે બેઠા પૈસા કમાઈ શકે છે મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને, એના રિલેટેડ ચેનલ બનાવીને તમે જે મોટા યુટ્યુબર હોય ને, હિન્દી યુટ્યુબરો, બસ એમના વિડીયો જોવો, એમના વિડીયોમાં સારો રિસ્પોન્સ જે વિડીયોમાં આવેલા હોય તો બસ એને ટિક્સ કોપી કરી અને તમે ગુજરાતી લેંગ્વેજમાં ચેનલ બનાવો અર્નિંગ રિલેટેડ. દરરોજ એક ઓનલાઈન અર્નિંગ રિલેટેડ છે વિડીયો મૂકતું જવાનું છે. આમાં બીજી કેટેગરી કરતાં આમાં પૈસા પણ સારા મળે છે. અને બીજી વાત એ કે તમે રેફર અને અર્ન એપ્લિકેશન વિશે જણાવશો ને નીચે તમારો રેફરલ લિંક કે ઇન્વાઇટ લિંક નાખી દેશો તો જેટલા પણ લોકો તમારી રેફરલ લિંક દ્વારા ડાઉનલોડ કરવાના છે એનું કમિશન તો તમને મળવાનું જ છે અને યુટ્યુબ તરફથી પણ પૈસા મળવાના છે. તો બીજી કેટેગરી કરતાં આમાં તમે સૌથી વધારે કમાણી જનરેટ કરી શકો છો. એટલે પહેલી ચેનલ ધંધા વિશે તમે જણાવી શકો છો, બીજું છે ઓનલાઈન અર્નિંગ રિલેટેડ તમે માહિતી આપી શકો છો. પછી મિત્રો, જો ત્રીજા પ્રકારની ચેનલની વાત કરીએ કે આ ચેનલ છે એક એજ્યુકેશન પ્રકારની ચેનલ. એજ્યુકેશન પ્રકારની ચેનલ એટલે કે તમારી કોઈ પણ ફિલ્ડમાં માહિતી હોય, જેમ કે તમે એજ્યુકેશન એટલે કે તમે બાળકોને ભણાવી શકો છો તો એના રિલેટેડ ચેનલ બનાવી શકો છો. પછી તમને કોઈ અનુભવ હોય તો તમે એના રિલેટેડ એક્સપિરિયન્સ શેર કરી શકો છો. તમે ડૉક્ટર હોય તો ડૉક્ટરની માહિતી આપી શકો છો કે કઈ રીતે પેલું એ કરી શકે છે. તમને બ્યુટી પાર્લરનો શોખ હોય તો બ્યુટી પાર્લર રિલેટેડ તમે ચેનલ બનાવી શકો છો, લોકોને શીખવાડી શકો છો. તમને સિલાઈ મશીન આવડતું હોય તો સિલાઈ મશીન રિલેટેડ તમે કેટેગરીમાં વિડીયો બનાવીને લોકોને સિલાઈ મશીન ચલાવતા કઈ રીતે સીવવું શીખવું એ તમે સમજાવી શકો છો. અથવા તો તમે ખુદ કોઈ બિઝનેસ કરી રહ્યા છો, એ બિઝનેસમાં બીજા લોકો કઈ રીતે ગ્રો કરી શકે એ શીખવાડી શકાય. જેમ કે હું ચેનલ બનાવું છું how to help related, એટલે કે યુટ્યુબમાં ગ્રો કઈ રીતે કરવું, યુટ્યુબમાં સક્સેસ કઈ રીતે થવું, એના રિલેટેડ હું વિડીયો બનાવું છું. એ રીતે તમે જે ફિલ્ડમાં માસ્ટર હોય અથવા તમને જે ફિલ્ડની વધારે નોલેજ હોય ને એના રિલેટેડ લોકોને શીખવાડવા માંડો. તમે જે શીખો છો એ લોકોને શીખવાડો. આ પ્રકારની ચેનલ બનાવશો તો પણ તમારી ચેનલ ઝડપીથી ગ્રો થવાની છે. એટલે કે શેર માર્કેટ રિલેટેડ પણ વિડીયો બનાવી શકો છો. જો ચોથી અને એક્સ્ટ્રા કેટેગરીની વાત કરીએ તો તમે શેર માર્કેટ રિલેટેડ ચેનલ બનાવી શકો છો. જો તમને શેર માર્કેટનું નોલેજ હોય અથવા તમે શેર માર્કેટિંગ કરતા હોય તો તમે એના રિલેટેડ ટિપ્સ આપી શકો છો કે કઈ એપમાં તમારે ડીમેટ એકાઉન્ટ ખોલવું જોઈએ, કઈ એપ શેર માર્કેટ માટે સૌથી સારામાં સારી એપ છે, શેર માર્કેટમાં પ્રથમ પ્રોફિટ કઈ રીતે કરવું, ટ્રેડ કઈ રીતે લેવો, સ્વિંગ ટ્રેડિંગ કઈ રીતે કહેવું, ઓપ્શન ટ્રેડિંગ, ઇન્ટ્રાડે ટ્રેડિંગ કઈ રીતે કરવું, એ ઘણા બધા લોકોના ડાઉટ હોય છે. બસ એ સોલ્વ કરો, એના રિલેટેડ વિડીયો બનાવશો તો પણ શેર માર્કેટની ચેનલ હાલ બહુ જ ટ્રેન્ડમાં ચાલે છે, એ પણ ઝડપી ગ્રોથ થશે. તો મિત્રો, ત્રણ ચેનલ બતાવીને આ એક બોનસ ચેનલ બતાવી. જો આમાંથી તમે કોઈ એક પ્રકારની ચેનલ બનાવશો તો તમારી ચેનલ જરૂર જરૂર ને જરૂરથી મિત્રો 2025માં ગ્રોથ થશે અને તમે પણ એક સફળ યુટ્યુબર બનીને સારી કમાણી અહીંથી કરી શકો છો. તો બસ આવા મજેદાર વિડીયો જોવા માટે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલની સબસ્ક્રાઈબ કરીને રાખો. મળીએ એક નવા વિડીયો સાથે નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.